સુરેન્દ્રનગરના મુખ્ય એસ બસ સ્ટેન્ડમાં શૌચાલયમાં લાઇટ અને પાણી, સ્વચ્છતા જેવી પ્રાથમિક સુવિધાઓથી મુસાફર વંચિત. એરપોર્ટ જેવી સુવિધાઓના મસમોટા વાયદા સાથે બનાવેલ gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવેલ, પરંતુ સુરેન્દ્રનગરના મુખ્ય એસટી ડેપોના મહિલા શૌચાલયમાં રાત્રિના સમયે અંધારપટ જોવા મળ્યો. રોજિંદી આશરે દસથી બાર હજાર મુસાફરોની અવરજવર ધરાવતા સુરેન્દ્રનગરના મુખ્ય એસટી ડેપોમાં રાત્રિના સમયે લાંબા રૂટની બસોની અવરજવર ના હોવાથી મોડી રાત્રે ચા પાણી તેમજ નાસ્તા માટે અહીં એસટી બસોને હોલ્ટ પણ આપવામાં આવતો હોય છે. આવન જાવન કરતા મુસાફરોની સુવિધા માટે બનાવેલ શૌચાલયમાં રાત્રિના સમયે ક્યાંક અંધારપટ તો ક્યાંક તાળા મારે લટકતા જોવા મળતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલમાં દેશમાં મહિલા અત્યાચારના બનાવો સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના મુખ્ય એસટી ડેપોના મહિલા શૌચાલયમાં રાત્રિના સમયે અંધારપટ જોવા મળતા આવા સંજોગોમાં કોઈ મહિલા સાથે અનિચ્છનીય બનાવ બને તો કોઈની જવાબદારી રહેશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એક બાજુ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર modi દ્વારા ભારતને સ્વચ્છ અને ખુલ્લામાં શૌચ મુક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત અંતર્ગત શૌચાલયની સુવિધા પૂરી પાડવા વિવિધ મિશનો ચલાવવામાં આવી રહ્યા છે, જ્યારે બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવેલા સુરેન્દ્રનગરના મુખ્ય એસટી બસ સ્ટેન્ડમાં પ્રાથમિક સુવિધા મામલે કચાશ જોવા મળી છે. દીપકસિંહ વાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.